વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ઉદ્ઘાટન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાયબ્રન્ટ સમિટના આર્કિટેક્ટ અને પાયોનિયર છે. બિઝનેસ બ્રાન્ડિંગને નરેન્દ્રભાઈએ બોન્ડિંગ સાથે જોડ્યું. ગુજરાતે વિશ્વ વેપારમાં પ્રમુખ સ્થાન મેળવ્યું છે. વાયબ્રન્ટ ગુજરાત સમિટ વિશ્વ માટે નોલેજ શેરિંગ અને નેટવર્કિંગનું ઉત્તમ ઉદાહરણ સ્થળ બન્યું છે. ગિફ્ટ સિટી ફાઇનાન્સ અને ફિનટેક કંપનીનું હબ બન્યું છે. ગુજરાતના મોડેલથી પ્રેરિત થઈ દેશના અન્ય રાજ્યોએ પણ વાયબ્રન્ટ સમિટ શરૂ કરી છે.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ની શરૂઆત થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન પણ કર્યું છે અને જે પ્રકારે ગુજરાતની અલગ અલગ ઝાંખીઓ અહીંયા આગળ ગુજરાતના શહેરોની જે લોક સંસ્કૃતિ છે તેને રજૂ કરવામાં આવી છે. ભાતીગળ સંસ્કૃતિ કહેવાય છે તેને અહીંયા રજૂ કરવામાં આવી છે. અને જે આપ જોઈ રહ્યા છો કે કચ્છની ભુજોડી શાલનો અહીંયા આગળ એક સ્ટોલ લગાવવામાં આવે છે અને કચ્છની ભુજોડી શાલ છે એ બહુ ફેમસ છે અને અહીંયા આગળ તૈયાર કેવી રીતે થાય છે આ શાલ એનું પર તૈયારી કરતું બતાવવામાં આવે છે. અને ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે જે પ્રકારે આખું વણાટકામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ વણાટકામ આખા દુનિયામાં તો દેશમાં તો ફેમસ છે, ગુજરાતમાં તો ફેમસ છે, દેશમાં પણ ફેમસ છે અને સાથે સાથે દુનિયા આખીમાં ફેમસ થયું છે. અને આ ભુજોડી જે સોલ છે તેની પણ ખાસ એવી ખ્યાતિ છે. અને જે પ્રકારે આપ જોઈ રહ્યા છો કે જે વણાટ કરી રહ્યા છે, વણાટકામ કરી રહ્યા છે અહીંયા આગળ, એને કઈ રીતે આખું તૈયાર કરે છે એમની સાથે પણ થોડીક વાતચીત કરીશું. જે રીતે આપનું આપ જે તે રીતે તૈયાર કરી રહ્યા છો, આ કઈ રીતે તૈયાર કરવામાં આવે છે?
હા સાહેબ, હાથથી જ બધું માલ બનાવવામાં આવે છે. આ બધું હેન્ડલૂમ આઇટમ બનાવવામાં આવે છે. આમાં શાલ, કચ્છી ધાબળા અને કાર્પેટ, ઓર્ગેનિક કોટનમાં નવી આઇટમમાં સાડી, બધું હાથથી બનાવવામાં આવે છે.
અને આ બનાવતા કેટલો ટાઈમ લાગે છે?
આ તો સાહેબ આપણા ડિઝાઇન ઉપર આધાર છે. આપણે જેવી ડિઝાઇન, આવા જે મોટિફ છે, તો સમજી લો આ મોટિફને આપણે અડધી કલાક લાગે એક પીસ બનાવવા માટે. પછી આખી સાડી બનાવવા માટે જે કાલા કોટન કહેવાય છે એની સાડી મારે 6 દિવસ લાગે બનાવવા માટે.
જે પ્રકારે આ અલગ અલગ પ્રકારનું તમે બનાવી રહ્યા છો, તો ડિઝાઇન જે લોકોને તમે બનાવીને માર્કેટમાં મૂકો છો કે ટ્રેન્ડ જે હોય છે, અત્યારનો જે ટ્રેન્ડ છે કે ડિઝાઇન કઈ ચાલશે એના આધારે તમે ડિસાઇડ કરો છો કે જે આપણી કચ્છની સંસ્કૃતિ છે, કચ્છની ભાતીગળ સંસ્કૃતિ કહેવાય, એના આધારે તમે આ ડિઝાઇન તૈયાર કરો છો?
હા, કચ્છની જે ભાતીગળ સંસ્કૃતિ છે એ તો અમારી એક ટ્રેડિશનલ જે ધાબળો કહેવાય સાહેબ, એ એક કોમ્યુનિટીમાં આવતો, જે આહિર કોમ્યુનિટી, રબારી કોમ્યુનિટીમાં આવતો, તો એ પણ આપણે ઘરે ત્યાં અત્યારે ચાલુ છે એ કામ.
આ વ્યવસાયમાં આપ કેટલા વખતથી છો?
આ સાહેબ, સમજી લો કે હું જન્મથી, એટલે હું સાતમી કક્ષા પઢાઈ કરતો હતો ને ત્યારથી જ છે આમાં, અને પછી બધું સેટઅપ કરતો ગયો અને આજથી મારો છોકરો પણ એમાં જ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે જે પ્રકારે આપણે ગુજરાતને ખ્યાતિ અપાવી અને આજે દેશના વડાપ્રધાન બન્યા, આપણે કેવો ગર્વ લાગે?
બહુ ખૂબ જ ગર્વ લાગ્યો સાહેબ. જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તો હું એક મોટી વાત કરું તો અમારા કચ્છની અંદર જે રણ ઉત્સવ જે કરવામાં આવેલો છે, તો એના વિશે તો મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું, કારણ કે અમને લોકોને ત્યાં બહુ ફાયદો થયો છે રણ ઉત્સવ માટે, અત્યારે પણ જે ચાલુ છે ત્યાં, અને હેન્ડલૂમ વિશે જે ક્રાફ્ટમેન છે એમને પણ બહુ બધો ફાયદો થયો છે.
જે રામ મંદિર બનાવવામાં આવી રહ્યું છે, રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે 22મી જાન્યુઆરીએ, ત્યાં આપણે કેવી લાગણી લાગે થાય છે?
ખૂબ જ સાહેબ, આપણી તો એ તો હવે મોદી સાહેબે જે કર્યું એ તો બહુ ખૂબ જ છે ને, રામલલ્લા એટલે આપણા હિન્દુત્વનું ગર્વ છે એક.
તો દર્શક મિત્રો, જે રીતે આપણે જોયું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તેમણે કચ્છને અને જે છેવાડાના ગામડાઓ હતા ગુજરાતના, ત્યાંના લોકોને માટે જે કામ કર્યું છે અને તેને આજે વિશ્વ ફલક પર પણ નામ મળી રહ્યું છે અને જે પ્રકારે લોકોમાં ખુશી છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, ત્યારે આગામી સમયમાં ગુજરાતની સહિત દેશનું પણ નામ વિશ્વ ફલક પર વધુને વધુ આગળ વધે એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. કિશોર આઠવલે સાથે અભિજીત ભટ્ટ, India News Gujarat, Gandhinagar.